સાવધાન થઈ જાજો દોસ્તો, તમે પણ જો SB Hindustani ટીમના વિડીયો જોતા હોય તો. હા દોસ્તો, કારણ કે આજે હું કંઈક તમને એવું બતાવવાનો છું કે તમે જોઈને એને ચોંકી જશો. એના પહેલાં તમારી અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને જો ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને એવી જોરદાર માહિતી આપવાનો છે જે તમે સાંભળીને ચોંકી જવાના છો. તો દોસ્તો, આજે હું તમને બતાવવાનો છું કે ફૂમતાજી અને વાઘુજીના બાળપણમાં કેવા દેખાતા હતા અને એમના બાળપણના જેવા સેમ એવા બે બાળકોનો હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, તમારા સુધી આ વિડીયો પહોંચ્યો કે ના પહોંચ્યો એ તો મને ખબર નથી, પણ જો તમે અમારી ચેનલના સબસ્ક્રાઈબર છો તો તમારા સુધી આ વિડીયો જરૂરથી પહોંચી ગયો હશે, કારણ કે હાલમાં સોશિયલ મીડિયામાં અને દરેક જગ્યાએ આ બે બાળકો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. એમનો સેમ લુક ફૂમતાજી અને વાઘુજી જેવો છે અને તેમની બોલી, તેમની કોમેડી પણ જોરદાર છે અને આ બે બાળકો કચ્છના છે એવી જાણ છે. તો દોસ્તો, આ બે બાળકોએ SB Hindustani ટીમની મુલાકાત પણ કરી છે અને SB Hindustani ટીમ તરફથી પણ એમને ખૂબ સપોર્ટ મળ્યો છે, કારણ કે SB Hindustani ટીમ એક એવી ટીમ છે જે દરેકને સપોર્ટ અને દરેકનું સન્માન કરે છે. માટે SB Hindustani ટીમે આ બંને બાળકોની સાથે વિડીયો અને ફોટા પણ પડાવ્યા છે. તો દોસ્તો, તમે પણ જો આ બે બાળકોનો વિડીયો તમારા સુધી પહોંચ્યો હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને સાથે સાથે વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. હા તો દોસ્તો, તમે વિડીયો પૂરો જોજો અને હા, હજુ પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, નીચે આપેલા જોઈન્ટ બટન ઉપર જોઈન્ટ તમે અમારી ચેનલના મેમ્બર બની શકો છો. અને હવે હું ટૂંક જ સમયમાં લાઈવ વિડીયો કરવાનો છું, એનો પણ તમને લાભ મળશે. તો દોસ્તો, આવાને આવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, આ બે બાળકો આગળ જતાં ખૂબ પ્રગતિ કરે અને જિંદગીમાં ખૂબ આગળ વધે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને આ બે બાળકો પણ ફૂમતાજી અને વાઘુજીની જેમ આગળ જાય અને એમની ખૂબ પ્રગતિ થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો દોસ્તો, તમે પણ એમના વિડીયો આવે તો એમના વિડીયોને ફૂલ સપોર્ટ કરજો અને એ બે બાળકોને ખૂબ સપોર્ટ અને સાથ સહકાર આપજો. તો દોસ્તો, આવી આપણી SB Hindustani ટીમના દરેક વિડીયોની અપડેટ માટે, હા દોસ્તો, નવા નવા વિડીયો અને એસબી હિન્દુસ્તાનીની નવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને દોસ્તો, હવે આપણે મળીશું નવા વિડીયોની સાથે નવા રૂપમાં, ત્યાં સુધી આવજો.